હેલો ગાઈઝ, આજે જે અમે પીસી બિલ્ડ કર્યું છે તેની પ્રાઇસ રહેવાની છે પૂરા 1 લાખ રૂપિયા. તો ચાલો જાણીએ આ પીસીમાં અમે શું શું યુઝ કર્યું છે.
To my drum like dum dee dee day. I like the dirty rhythm you play. I wanna hear you calling my name like hey mama.
પહેલા જો વાત કરું તો આ પીસીમાં અત્યારનું latest processor i7 12 generation 12700 use કરેલું છે. motherboard ની જો વાત કરું તો એમએસઆઈનું B760M Bomber WiFi motherboard use કરેલું છે. રેમની જો વાત કરું તો આ પીસીમાં રેમ રહેવાની છે ક્રુશિયલ કંપનીની DDR5 32 GB અને એ પણ 5600 મેગા હર્ટ્સની. એસએસડીની જો વાત કરું તો તોશીબા લેક્સર 500 GB NVMe SSD use કરેલી છે. હાર્ડ ડિસ્કની જો વાત કરું તો તોશીબા કંપનીની 2 TB SATA SSD use કરેલી છે. ગ્રાફિક્સ કાર્ડની જો વાત કરું તો આ પીસીમાં Asus 8 GB DDR6 3050 graphics card use કરેલું છે. એસએમપીએસની જો વાત કરું તો આ પીસીમાં એન્ટ કંપનીનું RX 650 watt, એટલે કે 650 વોટનું 80+ બ્રોન્ઝ એસએમપીએસ યુઝ કરેલું છે. અને કેબિનેટ પણ આપ જોઈ શકો છો, એન્ટ કંપનીની ચાર આરજીબી ફેન વાળી એન્ટ ઇલાઇટ 1120 કેબિનેટ યુઝ કરેલી છે. એલઈડીની જો વાત કરું તો એચપી કંપનીનું 27 ઇંચનું આઈપીએસ મોનિટર 27 SF use કરેલું છે. કીબોર્ડની જો વાત કરું તો એચપીનું મિકેનિકલ કીબોર્ડ યુઝ કરેલું છે. અને હા ગાઈઝ, આ પીસીમાં અમે માઉસનો યુઝ નથી કરેલો. માઉસની જગ્યાએ વેકોમ પેડ વન યુઝ કરેલું છે. આમ તો આ પીસીની પ્રાઇસ 1 લાખ રૂપિયા છે, પણ અત્યારે અમારા એક ખાસ કસ્ટમરને અમે આ પીસી માત્ર 93,000, એટલે કે 93,000 રૂપિયામાં આ પીસી આપી દેવાના છીએ.